મહિલા અને બાળ વિકાસ યોજનાના ધાન્યમાં નીકળી છે જીવાત. અરવલ્લીમાં આંગણવાડી કેન્દ્રની ઘોર બેદરકારી સામે આવી છે. ધાત્રી લાભાર્થીઓને અપાતા ચણાના પેકેટમાં જીવાત જોવા મળી. મેઘરજ પંથકના જાગૃત નાગરિકે આ વિડીયો વાયરલ કર્યો છે. વાયરલ વિડીયોમાં ચણાના પેકેટમાં જીવાત ફરતી જોવા મળી રહી છે. ગુણવત્તાયુક્ત ખોરાકની ગુણવત્તા સામે જ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ધાત્રી માતાઓ છે તેમને આ અનાજ આપવામાં આવી રહ્યું છે, પરંતુ આ જુઓ તેમાંથી જીવાત નીકળી છે. સંવાદદાતા સમીર અમારી સાથે જોડાઈ ગયા છે. સમીર, આવા તો અનેક વિડીયો આપણી સામે આવ્યા છે અને ફરી એકવાર આવો એક વિડીયો સામે આવ્યો છે. ધાત્રી માતાઓ છે તેમને જે અનાજ આપવામાં આવી રહ્યું છે તેમાં જીવાત નીકળી છે. કોઈ કાર્યવાહી આ વિડીયો સામે આવ્યા બાદ?
બિલકુલ દીક્ષિતા, તંત્ર દ્વારા આપવામાં આવતા જે ગુણવત્તાયુક્ત જે ખોરાક છે તે ખોરાકની ગુણવત્તા સામે ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉભો થયો છે. મેઘરજના મહિલા અને બાળ વિકાસની યોજનામાં ધાત્રી લાભાર્થીઓને આપવામાં આવતા ચણાના પેકેટમાં જીવાત નીકળતા જે ખોરાક આપવામાં આવે છે, ગુણવત્તાયુક્ત ખોરાકની વાતો કરવામાં આવે છે, તેના સામે ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉભો છે. મેઘરજ પંથકના એક જાગૃત નાગરિકે આ જીવાત હોવાનો વિડીયો વાયરલ કર્યો છે, કારણ કે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ધાત્રી માતાઓને જે પેકેટ આપવામાં આવે છે ચણાનું, તે ચણાના પેકેટમાં જીવાત નીકળતા આ પેકેટની ગુણવત્તા સામે બહુ મોટો પ્રશ્ન ઉભો થયો છે. કારણ કે જે રીતે વહીવટીતંત્ર દ્વારા વાતો કરવામાં આવે છે ગુણવત્તાયુક્ત ખોરાક, ત્યારે આ તંત્ર દ્વારા ગુણવત્તાયુક્ત ખોરાકની ચકાસણી કરીને જરૂરી કાર્યવાહી કરવામાં આવે તે માંગ ઉઠી છે. જી
સમીર, પોષણ મળી રહે ધાત્રી માતાઓને તેના માટે આ અનાજ આપવામાં આવે છે, પણ જો આવું અનાજ આપવામાં આવશે તો તે લોકો જમશે શું? કારણ કે આ પોષણયુક્ત અનાજ ન કહી શકાય.
બિલકુલ દીક્ષિતા, જે રીતે ચણાનું પેકેટ દ્રશ્યોમાં જોઈ શકાય છે અને તેમાં જે રીતે જીવાત જોઈ શકાય છે, તે રીતે જે વહીવટી તંત્ર દ્વારા જે આ અનાજ પહોંચાડવામાં આવે છે આંગણવાડીઓમાં, તે અનાજની ગુણવત્તા તપાસ્યા વગર જ અનાજ પહોંચતું હોય તેવું લાગી રહ્યું છે. અને જ્યારે રાજ્યના અન્ન નાગરિક અને પુરવઠા મંત્રી પણ Aravalli જિલ્લાના હોય, તેમણે પણ આ બાબતે યોગ્ય તપાસ કરવી જરૂરી બની છે, કારણ કે પોતાના જિલ્લામાં આ રીતે ધાત્રી માતાઓને જે અનાજ આપવામાં આવ્યું છે તે અનાજમાં ક્યાંક ને ક્યાંક જીવાત નીકળી છે. તે જીવાતને લઈને મોટો પ્રશ્ન ઉભો થયો છે, કારણ કે આંગણવાડીના ભૂલકાઓને પણ આ પ્રકારનું અનાજ આપવામાં આવતું હોય છે અને જે અનાજ
બિલકુલ સમીર, આપની પાસે આવીશું. આંગણવાડીના અધિકારી રૂપલબેન વ્યાસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રૂપલબેન, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં.
હા, thank you.
જે અનાજ આવી રહ્યું છે, અનાજ ક્યાંથી આવે છે આપના ત્યાં?
ઓનલાઈન આવે છે. ઓનલાઈન અમારા જે સ્ટોક હોય ને, જે લાભાર્થી એ ઓનલાઈન નાખવાના, અને લાભાર્થી પ્રથમ સગર્ભા માતાઓનું હોય એ ઓનલાઈન નાખવાનું, એટલે ઓનલાઈન સ્ટોક નાખે પછી એ સ્ટોક ગોડાઉનમાં આવે, ગોડાઉનમાંથી પછી સોસાયટીઓ જે હોય છે ત્યાં સરકારી સોસાયટીઓ તે આવે, ત્યાંથી એનો અંગૂઠો પાડી અને પછી.
રૂપલબેન, આપ જોવો છો ખરી એ અનાજ કેવું આવે છે? રૂપલબેન,
અનાજ તો સારું આવે છે, ઘણી વખત આવે છે એવું થોડું, પણ મેં બહેનોને કહી દીધું છે કે જો જીવડાવાળું અનાજ આવતું હોય એવું કંઈ આવે તો તમારે સ્ટોક લેવાનો નહીં.
તો આ વખતનું જે અનાજ આવ્યું છે એમાં જીવાત જોવા મળી છે,
હા, એ વાત સાચી બેન તમારી, પણ મને કોઈ જાણ નથી, મને કોઈ લાભાર્થી.
તો તમે જોયા વગર જ લઈ લો છો અનાજ?
હમ
જોયા વગર જ અનાજ લઈ લો છો?
બહેનોએ લીધું હશે ને, આમાં મારું ડાયરેક્ટ બહેનોને બહેનો લેવા જાય ને બહેનોએ લીધું, એ બહેનો મેં ના પાડી છતાં પણ કેમ લીધું મને એ જ ખુદ નવાઈ લાગે છે. અને કયા બહેને કર્યું, કયા આંગણવાડી વર્કર બહેને કર્યું, હજુ સુધી મને કોઈ જાણ કરી નથી. મને જેવી જાણ થશે કે આ વર્કર બહેને કરી છે એની ઉપર હું કરતી કાર્યવાહી ચોક્કસ કરવાની છું અને એનો પગાર પણ કાપવાની છે અને નોટિસ પણ આપવાની છે.
એટલે બેન, કોઈ પણ પ્રકારની પ્રકારનું ધ્યાન રાખવામાં નથી આવતું કે અનાજ કેવું આવે છે, ડાયરેક્ટ બસ મોકલી જ દેવાનું?
હા, તે ડાયરેક્ટ જ એ લોકો ત્યાંથી ડાયરેક્ટ જ એ લોકો ગોડાઉનમાં વર્કર બહેનો જ જાય સોસાયટીમાં, ત્યાં અંગૂઠો પણ ડાયરેક્ટ વર્કર બહેનો જ લેવા જાય.
તો એક અધિકારી તરીકે તમારી જવાબદારી શું?
હા, અમે તો દર મહિને અધિકાર એકસો સત્તર કેન્દ્રો છે, દર મહિને અમે ચેક કરીએ જે કેન્દ્ર પર જઈએ, ભાઈ સ્ટોક બતાવો કેવો છે, જીવડાવાળો સ્ટોક તમારે લેવાનો નહીં, વિતરણ કરવાનો નહીં. અને એવું લાગે તો અમે અમે અમારી જાતે જ અમે ખુદ એ કરેલા છે.
બેન, સત્તર કેન્દ્રો પર આપ કહી રહ્યા છો કે અમારે જવાનું હોય છે, તો ઉપર ઉપરથી તમે અનાજ ચેક કરતા હશો ને?
એકસો સત્તર અંદરથી, ઉપરથી નહીં, અંદરથી કરીએ છીએ બધું કમ્પ્લીટ.
કેવી રીતે?
જે જે કેન્દ્રમાં જઈએ એનું અમે એક્સપાયરી વાળો છે ને આખું અમે એમને કરાવી દઈએ છીએ ખારીજ કે ભાઈ આવું કેમ તમે સાચવી રાખ્યો છો, એનો નાશ પણ કરી દઈએ છીએ.
અંદરથી ચેક કર્યું હોત તો આવું અનાજ ન ગયું હોત ને? પણ બેન, જો તમે અંદરથી ચકાસ્યું હોત તો આવું અનાજ જતું ન રહ્યું હોત ને?
દર મહિને નથી બેન, આ દર મહિને સ્ટોક આવે છે અંદરથી. મારે તો એકસો સત્તર કેન્દ્ર હોય તો એક કેન્દ્રની વારો મારે બે ત્રણ ત્રણ ચાર મહિને આવે, અને આ મહિને બે ત્રણ મહિને સ્ટોક, આ સ્ટોક કેવો આવે, ઓનલાઈન આવે,
પણ દર મહિને આવતો હોય તો એ અનાજ તો સારું હોય ને? દર મહિને તો જીવાત ન પડી જાય ને અનાજમાં?
પણ બે ત્રણ મહિને સ્ટોક આવે છે તો આ
તો ગોડાઉનમાં અનાજ આવે છે તો ગોડાઉનમાં તપાસ નથી કરતા તમે?
ગોડાઉનમાં મારાથી ના જ કરાય ને તપાસ. અમારા ગોડાઉન મેનેજરથી મેનેજર મારે ખાલી એટલું જ પૂછવાનું કે ભાઈ સ્ટોક આવ્યો આવ્યો તો તમે સોસાયટીમાં આપી દો, તમારી બહેનો જઈને લઈ આવો.
એટલે ગમે તેવો સ્ટોક આપે તમારે લઈ લેવાનો, કંઈ બોલવાનું નહીં.
અને મેં ગોડાઉનની વાત કરી કે જીવડાવાળો સ્ટોક અમે નહીં લઈએ. હા કે બેન અમે નહીં આપીએ, અમે ચેક કરીને જ આપીશું.
તો તમે તો કહ્યું
ગોડાઉન મેનેજર એવું કહે છે અમને, તમે બેન અમે ચેક કરીને જ આપીએ છીએ કે એવું આપ નહીં આપીએ અમે જીવડાવાળો.
તો આવું સડેલું અનાજ આવ્યું તો તમે કોઈને જાણ કરી છે
કોણ
અધિકારીને?
ખબર જ નથી બેન, મને આજે જ ખબર પડી હમણાં. મને કોઈ લાભાર્થી મને ફરિયાદ નથી કરી આવી કે મને આવો જીવડાવાળો સ્ટોક આપ્યો છે.
પણ બેન, ક્યાંથી ખબર પડે? ચકાસણી કરી હોય તો ખબર પડે ને.
હા, કોઈ ફરિયાદ જ નકર મારે તો ફરિયાદ આવે છે, ઘણા લાભાર્થી મને ફોન આવે છે, મેડમ મને સ્ટોક નથી મળ્યો, મેડમ મને સ્ટોક ઓછો આપ્યો છે.
સારું, શું ફરિયાદ કરશો હવે?
હવે એ બે એ બેન એ બેનની મને ખબર પડશે તો એના ઉપર કાર્યવાહી કરીશ, નોટિસ આપીશ, એનો પગાર આપીશ.
આ હું તમને કહું છું તો ખરી કે આવું અનાજ મળ્યું છે, તો શું કહેશો હવે આગળ?
હમ આગળ એ અનાજ ક્યાંથી આવ્યું, શું કર્યું, એ બધું મારે ઇન્કવાયરી તો કરવી પડશે ને બેન. અનાજ એ બહેનોએ ખરેખર જાતે કરીને આપ્યું છે કે આગળથી અનાજ એવું આવ્યું?
આભાર બેન, અમારી સાથે જોડાયા એ બદલ. તો આપે જોયું, જીવાત જે અનાજ છે જે ધાત્રી માતાઓને આપવામાં આવે છે ને તેમાંથી આ જીવાત નીકળ્યું છે.